ભિલોડાના જુમસર ગામના આર્મી જવાનને અશ્રુભીની આંખે અંતિમ વિદાય, ગાર્ડ ઓફ ઓનર અપાયું.
અરવલ્લી જિલ્લાના મોડાસામાં અનેક યુવાનો મા ભૂમિની રક્ષા કરી રહ્યા છે અને ભિલોડા તાલુકાના જુમસર ગામના કેવલ બેચરભાઈ પટેલ નામનો આર્મી જવાન ફરજ દરમિયાન મગજની નસ ફાટી જતા મહારાષ્ટ્રના પુના ખાતે સારવાર દરમિયાન જવાન શહીદ થયા હતા અને મંગળવારે જવાનનો નશ્વર દેહ વતનમાં લાવતા ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવામાં આવી હતી. જય જવાન અને ભારત માતા કી જય, જવાનો અમર રહોના નારા વચ્ચે અશ્રુભીની આંખે ગામે શહીદને અંતિમ વિદાય આપતા હાજર અસંખ્ય લોકોની આંખો ભીની થઈ ગઈ. જય જવાન અને ભારત માતા કી જય, જવાનો અમર રહોના નારા વચ્ચે અશ્રુભીની આંખે ગામે શહીદને અંતિમ વિદાય આપતા હાજર અસંખ્ય લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. હાલ દેશભક્તિના માહોલમાં સૌ કોઈ દેશ માટે બલિદાન આપવા સમર્પિત છે, ત્યાં અરવલ્લીનો એક જવાન શહીદ થતા આખો જિલ્લો ગમગીન બન્યો હતો. અને ભિલોડા તાલુકાના જમસર ગામના કેવલ બેચરભાઈ પટેલે છેલ્લા 17 વર્ષથી દેશની જુદી જુદી સરહદો અને સ્થળોએ મા ભૂમિની રક્ષા કરતા હતા. હાલ અમદાવાદ આર્મીમાં ફરજ બજાવી રહ્યા હતા અને ફરજના ભાગરૂપે મહારાષ્ટ્રના પુના ગયા હતા, ત્યારે આર્મી જવાન કેવલ પટેલને બ્રેન હેમરેજ થતા મગજની નસ ફાટી જતા સારવાર દરમિયાન જિંદગી સામેનો જંગ હારી ગયા હતા અને શહીદ થયા હતા. મંગળવારે સવારે જવાનનો નશ્વર દેહ વતન જમસર ખાતે લાવવામાં આવ્યો હતો, જે આર્મીના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગાર્ડ ઓફ ઓનર સાથે જવાનની અંતિમ ક્રિયા કરાઈ હતી. આર્મી જવાનની અંતિમ ક્રિયામાં સમાજના અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ સહિતની મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટર યોગેશ પટેલ, મોડાસા.